પ્રશ્ન એક. જાપાનનું ચલણ શું છે? A yuan, B yen, C dollar, D peso. સાચો જવાબ છે ઓપ્શન બી યેન. પ્રશ્ન બે. બાર વર્ષમાં કયું ફૂલ ખીલે છે? એ કમલ, બી ગુલાબ, સી નીલકુરંજી, ડી જાસ્મીન. સાચો જવાબ છે ઓપ્શન સી નીલકુરંજી. પ્રશ્ન ત્રણ. કયા દેશમાં સમોસા ખાવા પર જેલ હવાલે કરવામાં આવે છે? A Bharat, B Nepal, C Somalia, D America. સાચો જવાબ છે ઓપ્શન સી સોમાલિયા. પ્રશ્ન ચાર. છોકરીએ વર્ષમાં માત્ર એક જ વાર કઈ વસ્તુ ખરીદવી પડે છે? એ લગ્નના લહેંગા, બી લેન્સ, સી રાખી, ડી વાળનો રંગ. સાચો જવાબ છે ઓપ્શન સી રાખી. પ્રશ્ન પાંચ. ભારતીય રેલવેમાં આવકનો સૌથી મોટો સ્ત્રોત કયો છે? એ માલગાડી, બી પેસેન્જર કાર, સી તેલ વહન કરતું વાહન, ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન એ માલગાડી. પ્રશ્ન છ. કાળો ધ્વજ શું પ્રતીક કરે છે? એ દુઃખનો, બી ભયનું, સી શાંતિના, ડી વિરોધનું. સાચો જવાબ છે ઓપ્શન ડી વિરોધનું. મિત્રો, તમને પહેલેથી કોઈ પણ પ્રશ્ન આવડતો હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવો. પ્રશ્ન સાત. વિશ્વમાં સૌથી વધુ ચાંદીનું ઉત્પાદન કયો દેશ કરે છે? A Mexico, B Congo, C Indonesia, D Australia. સાચો જવાબ છે ઓપ્શન એ મેક્સિકો. પ્રશ્ન આઠ. કયો ગ્રહ સૂર્યની સૌથી નજીક છે? એ શુક્ર, બી બુધ, સી શનિ, ડી ગુરુવાર. સાચો જવાબ છે ઓપ્શન બી બુધ. પ્રશ્ન નવ. ભારતમાં શિયાળા દરમિયાન આમાંથી કયો તહેવાર ઉજવવામાં આવે છે? એ Vasant Panchami, B Ganesh Chaturthi, C Makar Sankranti, D Nagpanchami.
સાચો જવાબ છે ઓપ્શન સી મકર સંક્રાંતિ. પ્રશ્ન દસ. રોકેટની શોધ કયા વર્ષમાં થઈ હતી? એ એક હજાર નવસો વીસ, બી એક હજાર નવસો ત્રીસ, સી એક હજાર નવસો છવ્વીસ, ડી એક હજાર નવસો પાંત્રીસ. સાચો જવાબ છે ઓપ્શન સી એક હજાર નવસો છવ્વીસ. પ્રશ્ન અગિયાર. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? એ એકવીસમી જૂન, બી એક એપ્રિલ, સી પચીસ ડિસેમ્બર, ડી બાવીસ માર્ચ. સાચો જવાબ છે ઓપ્શન એ એકવીસમી જૂન. પ્રશ્ન બાર. ડો ભીમરાવ આંબેડકરનું જન્મસ્થળ ક્યાં છે? A Madhya Pradesh, B Delhi, C Rajasthan, D Gujarat. સાચો જવાબ છે ઓપ્શન એ મધ્યપ્રદેશ. પ્રશ્ન તેર. કારમાં આમાંથી કઈ વિશેષતાઓ સલામતી માટે છે? A power window, B air bag, C horse power, D music system. સાચો જવાબ છે ઓપ્શન બી એરબેગ. પ્રશ્ન ચૌદ. કયા પક્ષીની આંખો તેના મગજ કરતાં મોટી હોય છે? એ મોર, બી હંસ, સી બતક, ડી શાહમૃગ. સાચો જવાબ છે ઓપ્શન ડી શાહમૃગ. પ્રશ્ન પંદર. માનવી તેના સમગ્ર જીવનકાળમાં અંદાજે કેટલા વર્ષ ઊંઘમાં વિતાવે છે? એ બે વર્ષ, બી ચાર વર્ષ, સી આઠ વર્ષ, ડી પચીસ વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન ડી પચીસ વર્ષ. પ્રશ્ન સોળ. કયા પ્રાણીના શિંગડા સોના કરતા મોંઘા હોય છે? એ ગાય, બી ભેંસ, સી ગેંડા, ડી બકરી. સાચો જવાબ છે ઓપ્શન સી ગેંડા. મિત્રો, આપણે પંદર પ્રશ્નો પૂરા કર્યા છે, તો બધા મિત્રો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન સત્તર. અંગ્રેજો ભારતમાં કયા સાલમાં આવ્યા? એ એક હજાર ચારસો બાવીસ, બી એક હજાર ચારસો ત્રીસ, સી એક હજાર ચારસો અઠ્ઠાણું, ડી એક હજાર ચારસો નવ્વાણું.
સાચો જવાબ છે ઓપ્શન સી એક હજાર ચારસો અઠ્ઠાણું. પ્રશ્ન અઢાર. બે હજાર અગિયારમાં કયો દેશ આઝાદ થયો? A Singapore, B Finland, C Bangladesh, D દક્ષિણ સુદાન. સાચો જવાબ છે ઓપ્શન ડી દક્ષિણ સુદાન. પ્રશ્ન ઓગણીસ. માનવ શરીરના કયા ભાગમાં હાડકાં નથી? એ હાથ, બી જાંઘ, સી જીભ, ડી હાથ. સાચો જવાબ છે ઓપ્શન સી જીભ. પ્રશ્ન વીસ. ભારતમાં સૌથી વધુ ચૂકવણી કરતું શહેર કયું છે? A Gandhinagar, B Chandigarh, C Bangalore, D Hyderabad. સાચો જવાબ છે ઓપ્શન સી બેંગ્લોર. પ્રશ્ન એકવીસ. કાનમાં કાનખજૂરો પ્રવેશે તો કાનમાં શું નાખવું જોઈએ? એ ફિનલ, બી લીંબુનો રસ, સી કેરોસીન, ડી મીઠાનું પાણી. સાચો જવાબ છે ઓપ્શન ડી મીઠાનું પાણી. પ્રશ્ન બાવીસ. ભારતનું સૌથી સ્વચ્છ શહેર કયું છે? A Indore, B Jaipur, C Lucknow, D Kanpur. સાચો જવાબ છે ઓપ્શન એ ઇન્દોર. પ્રશ્ન ત્રેવીસ. માત્ર ટ્રેનના એન્જિનની કિંમત કેટલી છે? એ બાર કરોડ, બી વીસ કરોડ, સી અઢાર કરોડ, ડી પચીસ કરોડ. સાચો જવાબ છે ઓપ્શન બી વીસ કરોડ. પ્રશ્ન ચોવીસ. રાષ્ટ્રીય પક્ષી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ પાંચ જાન્યુઆરી, બી આઠ ફેબ્રુઆરી, સી અઢાર ઓગસ્ટ, ડી બાર નવેમ્બર. સાચો જવાબ છે ઓપ્શન ડી બાર નવેમ્બર. પ્રશ્ન પચીસ. વધુ ઈંડા ખાવાથી તમને શું ઝડપી વૃદ્ધિ થાય છે? એ વાળ, બી મગજ, સી તાકાત, ડી દૃષ્ટિ. સાચો જવાબ છે ઓપ્શન સી તાકાત. પ્રશ્ન છવ્વીસ. અમેરિકાની રાષ્ટ્રીય રમત કઈ છે? A hockey, B kabaddi, C cricket, D baseball.
સાચો જવાબ છે ઓપ્શન ડી બેઝબોલ. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં સરસ વિડિયો એવું લખો. આભાર.